મિત્રો, સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ ખૂબ જ દુઃખની ઘટના, આપણે બધાને દુઃખ પહોંચાડ્યું. આપણે બધા જ એમની સાથે સાંત્વનામાં ચોક્કસ ઊભા છીએ, પણ આવી ઘટનાઓ કહીને નથી આવતી. આવી ઘટનાઓ જ્યારે ઘટતી હોય છે ને, ત્યારે એમનું સ્વરૂપ આપણને સમજાય છે, ત્યાં સુધી સમજાતું નથી. આવો જ એક બીજો ચોંકાવનારો આંકડો મારે તમારી સાથે શેર કરવો છે. ભારતમાં દરરોજ સત્યાવીસ હજાર કરતાં વધારે લોકોની ડેથ થાય છે. એમાં મોટાભાગના એવા લોકોની ડેથ થાય છે જેના ઉપર આખો પરિવાર ડિપેન્ડ હોય છે. ભારતીય સંસ્કૃતિમાં એક ઘરમાં ચારથી પાંચ લોકો રહેતા હોય, કોઈ વ્યક્તિની ડેથ થાય, આખો પરિવાર ડિપેન્ડ થઈ જાય. બાળકોના શિક્ષણ ઉપર પ્રશ્ન આવે, મહિનાના રહેવા જમવા ખાવા પીવાના ખર્ચ ઉપર અનેક સવાલો ઉઠતા હોય છે. યાર, આપણે એટલા બુદ્ધિશાળી છીએ અને એક બાઇક લઈએ ને તો વીમો લઈએ છીએ. આપણે કાર દસ લાખની લીધી હોય ને તો ઇન્સ્યોરન્સ વગર કાર બહાર કાઢતા નથી, બે દિવસ પહેલાં એનું રિન્યુ કરતા હોઈએ છીએ. અને એ બંને બાય કરવાવાળો વ્યક્તિ પોતે પોતાનો કોઈ ઇન્સ્યોરન્સ જ લેતો નથી. યાર, માત્ર મહિનાના છસોથી સાતસો રૂપિયાની અંદર આપણે આપણા પરિવારને બે કરોડ રૂપિયા સુધીની સિક્યોરિટી આપી શકીએ છીએ ટર્મ ઇન્સ્યોરન્સના માધ્યમથી. અને આના માટે એક બેસ્ટ પ્લેટફોર્મ તમને સજેસ્ટ કરું છું, જે જગ્યા ઉપર એકાવન કરતાં વધારે ઇન્સ્યોરન્સ કંપનીના પ્રીમિયમની કમ્પેરિઝન કરી શકો છો. એટલું જ નહીં, પંદર ટકા સુધીના ડિસ્કાઉન્ટ પણ અહીંયા તમે પ્રાપ્ત કરી શકો છો. યાર, ઉપર બાયોમાં લિંક છે, અત્યારે જ ક્લિક કરીને માત્ર તમારી ઉંમર અને નામ ડિટેલ લખીને કોટેશન તો કાઢો કે તમે કેટલા નાની રકમની અંદર તમારા પરિવારને સિક્યોર કરી શકો છો. ઇન્સ્યોરન્સ જેટલી ઉંમર નાની એટલું પ્રીમિયમ નાનું. આ વાતને સમજવાની જરૂર છે. ઇન્સ્યોરન્સ રિજેક્ટ નહીં, એક્સેપ્ટ કરવાની વસ્તુ છે. આ વાત પર વિચાર જરૂર કરજો.